ઈટલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીએ ડીપ ફેક વિડીયોના મામલામાં વળતરની માંગ કરી છે. 40 વર્ષના આરોપીએ તેના 73 વર્ષના પિતા સાથે મળીને મેલોનીનો video American adult content website પર પોસ્ટ કર્યો હતો. આરોપીએ મેલોનીના વડાપ્રધાન બન્યો તે પહેલા, એટલે કે વર્ષ 2022માં ડીપફેક વીડિયો બનાવ્યો હતો. આમાં જ્યોર્જીનો ચહેરો એડલ્ટ ફિલ્મ સ્ટારના ચહેરા પર લગાવવામાં આવ્યો હતો. બંને આરોપીઓ સામે માનહાનિનો કેસ નોંધવામાં આવ્યો હતો. સાથે જ મેલોનીએ 1 લાખ યુરો, એટલે કે લગભગ 90 લાખ રૂપિયાનું વળતર માંગ્યું છે. તેઓ 2 જુલાઈએ સંસારી કોર્ટમાં આ કેસમાં જુબાની આપશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.